જ્યાં સુધી તમે દીકરીને દીકરા સમાન ગણશો ને ત્યાં સુધી તમે દીકરીના અસ્તિત્વને નકારો જ છો. જે દિવસે તમે દીકરી એટલે દીકરી એટલું ન કહી શકો, ભલે ને જલેબી આપો. અને આ તો તાળીઓ છે ને કોકના ઘરે આવતી હોય ને દીકરી તો પડે, પોતાના ઘરે સમાચાર આવે ને તો ત્રણ દિવસ મોબાઈલ ઓપન કરવાની ઈચ્છા ન થાય. આજે બે હજાર ત્રેવીસમાં એવા કેટલાય ઘરો છે કે જેમને પિયરમાં ખબર પડે કે મારી પત્ની પિયરમાં છે ને દીકરી આવી છે તો લેવા સુધા નથી જતા, હેલા આવજો બસમાં. જો આટલી બધી સ્ત્રીઓની સમાનતાની આપણે વાતો કરતા હોઈએ, સ્ત્રીના મહાનતાની વાતો કરતા હોઈએ, આપણે સ્વીકારી લેતા હોય તો આ દેશમાં આજે ભ્રૂણ હત્યાઓ ન થવી જોઈએ. અને બીજું, પાંચિકા રમતી હતી, હવે તો કેન્ડી ક્રશ રમીએ છીએ, પાંચિકા ક્યાં રમવા આમાં? હે, પાણી ભરવા ગઈ હતી, ભાજપની સરકાર છે, નળ ખોવા ઘરે છે, પાણી હું કામ ભાઈ કુવામાં ભરવા જાય? અને બહેનો ધારે તો પાણીના કારણે સરકાર ઉથલાવી દેના દાખલા છે ને. એટલે આ બધું છે. બહુ સારી સારી વાતો કરીએ, મોટી મોટી વાતો કરીએ, દીકરીઓ આમ દીકરીઓ તેમ. કેમ આખો સમાજ પાંચ હજાર વર્ષથી માનવ સભ્યતાને આજે પાંચ હજાર વર્ષ થયા, કન્યા કેળવણી કરો ને કન્યાઓને સમજાવો ને આને કરો ને તેમ કરો ને એના સંસ્કારનો સિંચન, થોડુંક કુમારોને કેળવો ને. કન્યાઓને રહેતા આવડી ગયું કે કુમારો સાથે કેમ રહેવાનું હોય, કુમારો સાથે કેમ વર્તાવાનું હોય, કુમારોને કઈ રીતે રાજી રાખવાના હોય. હવે કુમારો શીખે કે એકવીસમી સદીની ભણેલ ગણેલ દીકરી ઘરે આવે તો તમાચાથી નહીં ફૂલથી સ્વાગત કરવાનું હોય. બધા એવું કે દીકરીઓને સહન શક્તિ ઓછી થઈ ગઈ, સહન શક્તિ ઓછી થઈ ગઈ, તો દીકરાઓને કયો કે કોકની દીકરીને સહન ન કરવું પડે એવું જીવવાનું શરૂ કરે. તો આવા બધા કાર્યક્રમો, તો આવા બધા ઉપક્રમો નું ફળીભૂત થાય. બધી વાતો આપણે કર્યા કરીએ, મહાન છે, આમ છે, તેમ છે, પણ મહાનતા ક્યારેક ઘરની દીકરીમાં તો દાખવો. બીજું કાંઈ ન કરીએ તો હું તો એટલું કહું છે, ગાળ બોલો ને ત્યારે સ્ત્રીને બાકાત રાખો, એટલું તો કરો. અને બાઈના બદલે સ્ત્રી બોલવાનું શરૂ કરો. સભ્ય સમાજમાં પરિવર્તિત થઈ રહ્યા છીએ આપણે બધા. એ વખતે એ કોઈ વિચાર નથી આવતો. અહીંયા બેઠેલી તમામ દીકરીઓને એક નમ્ર વિનંતી છે કે જગતની કોઈ પણ સત્તા તમારી વચ્ચે આવે, આડે આવે, ઊભે આવે, તમારું ભણવાનું ન મૂકતા. સ્ત્રીની સ્વતંત્રતા માત્ર ને માત્ર આર્થિક સ્વતંત્રતા સાથે જ જોડાયેલી છે અને આર્થિક સ્વતંત્રતા માત્ર શિક્ષણથી જ મળે છે.
આજે પણ આ સમાજમાંથી લઈ દરેક સમાજમાં એક તકલીફ છે કે દસમા ધોરણમાં દીકરી આવી જાય અને જો તમારે ટ્યુશન ભરવું પડે તો દીકરીને ભણાવો એને ખર્ચો ગણાય અને દીકરાને ભણાવો એને ઇન્વેસ્ટમેન્ટ ગણાય. આ જ ભાષા આપણે બે હજાર ત્રેવીસમાં વાપરીએ છીએ. આ તો સરકારનું ભલું થજો કે જેણે આ કન્યા કેળવણીને ફી માફી કરી, બાકી કોઈ શિક્ષણ ન આપ્યું હોત. બહુ જ બધી વાતો સારી સારી કરવી ગમે, બાકી એમ કે ને કે બંનેની ફી સરખી, કેટલા મા બાપ દીકરીને ભણવા મોકલે ની જોવા જેવી છે. એ ગણતરી બહુ વેઢે ગણાય એટલી જ છે. શું કામ આવું બધું કરીએ છીએ? કાં આ કરો ને કાં આ કરો. હા, સાવ સાચી વાત છે. અંકિતાબેને કીધું ને કે પિતાના દેણા ભરે. આજે તે બે હજાર ત્રેવીસમાં ભાઈ છે બારમા ધોરણમાં, ઓલો રમી રમતો રમતો બે લાખનું દેવું કરે તો બેનને બારમા ધોરણમાં ઉઠાડી એમ કે ઘરના કામ કરવા જા, ભાઈ દેણું કરીને આવ્યો છે. મોકલો ને ભાઈને ખાડા ખોદવા કે જે આખો દી મોબાઈલમાં રમી જ રમ્યા રાખે છે, એને મોકલો. ભણતી દીકરીને શું કામ ઉઠાડી લ્યો છો? પણ જ્યાં સુધી ભેદભાવ, અને સોરી ટુ સે, આવો ભેદભાવ એક પણ પુરુષ નથી કરતો, આ માત્ર સ્ત્રી કરે છે. આ જગતને એક પણ પુરુષે એવું નથી કીધું કે મારો દીકરો જોઈએ, દરેક સ્ત્રીને જ દીકરો જોઈએ છે, દરેક સાસુને જ દીકરો જોઈએ છે. જલેબીની ઈચ્છા કે આ ભેદભાવ છે ને એક સ્ત્રીએ પાડેલા છે, કોઈ પુરુષે નથી પાડે. એને ત્યાં તો સંતાન જ આવે છે. એક સ્ત્રી એવું કહે છે, દીકરી બીજી આવે કે પહેલી આવે, પહેલી દીકરી આવે તોય તે માતાજીની દયા હશે ને તો બીજે ખોળે દીકરો આવશે, એટલે કરવાનું તો છે જ. બીજું કોઈ પુરુષે ક્યારે કોઈ ભાઈના પેંડા ખાડતી વખતે ઓફિસમાં બધા ભાઈઓ છે ને ક્યારેક પૂછજો કે તમારે ત્યાં કોઈ આવે તો એ લોકો એમ કે બહુ સરસ, અભિનંદન અભિનંદન, ઈશ્વર એને સુખી કરે, સ્વસ્થ રાખે. એમણે ક્યારે કીધું કે તમારે બીજો દીકરો આવે? કાંઈ એને આશીર્વાદ દેતા નથી આવડતું? તમે માતાજીનો અવતાર છે તો ક્યાં દેવોનો અવતાર નથી? છે જ ને, છે જ. પહેલા ખોળે લક્ષ્મી આટલું કહી અને ક્યાંક તમે સહાનુભૂતિ આપો છો. પેલા ખોળે દીકરા આવે તેમ કહો કે એ વિષ્ણુ ભગવાન આવ્યા, એ શિવ આવ્યા, એ રામ આવ્યા, દીકરો આવ્યો એવું કહો છે. એનો અર્થ એ છે કે તમે એક પુરુષના અસ્તિત્વને સ્વીકારો છો, એક સ્ત્રીના અસ્તિત્વને દેવી સાથે જોડી. અને આ સમાજ બહુ જ સુગ્ન છે, સ્ત્રીઓને દેવી કીધી એટલે દેવી કીધી એટલે તારે થાકવાનું નહીં, તારે હારવાનું નહીં, તારે બોલવાનું નહીં, તારે ક્યાંય જવાનું નહીં. કારણ કે દેવીને તો બધું હોય, એને તો હજાર હાથ હોય, એને બધા કામ કર્યા જ કરવાના હોય. સ્ત્રીને તમે માણસ કીધી હોત તો તમારે માનવ અધિકાર આપવા પડત, એટલે તમે દેવી કીધી.
અહીંયા બેઠેલી તમામ દીકરીઓને વિનંતી કે અમારા જેવા ગમે એવા વક્તા આવે, અમે તમને જગાડીએ ને ત્યારે જાગવાનું બંધ કરો. જાગવાનું તમારી અંદરથી રાખો. ક્યાં સુધી કોઈક આવે અને તમને જગાડે? આ જગતના એક પણ પુરુષને જગાડવો પડે છે? કેમ? આપણે બધા અરીસો જોઈએ છીએ અને ભાઈઓ ભવિષ્ય જોવે છે, એટલા માટે એ આગળ છે. આમણે કોઈએ આ પ્રસંગમાં બહાર નીકળતી વખતે ક્યારેય વિચાર્યું નથી આમાંના ભાઈઓથી કે અમે શું પહેરશું. એ આવી ગયા કે મારે શું બોલવાનું, શું કરવાનું. આપણે હજી પણ એકવીસમી સદીમાં હું કેવી લાગુ છું એથી જ મારે શરૂઆત કરીએ છીએ. અહીંયા બેઠેલી દરેક મમ્મીઓને વિનંતી છે કે દીકરીઓને આપણે એટલું સમજાવીએ કે એના વાળ સીધા નહીં હોય ને તો ચાલશે, પણ એને સીધે રસ્તે ચાલતા આવડવું જોઈએ. એના ચહેરા ઉપર એકાદ ખીલ હશે તો ચાલશે, પણ એના મનની અંદર કોઈ એવી ખીલ કે ગાંઠ ન હોય કે જેને બહાર નીકળતી વખતે એની જાત એને રોકે. આપણા બધાની તકલીફ એ છે. અને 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 આ કેવું છે કે આપણે તો બધા શાસ્ત્રોમાંથી શીખવાવાળા લોકો છીએ. રામ પૃથ્વી પર આવ્યા, માણસની જેમ રહ્યા અને આપણને કીધું કે જાતને મર્યાદામાં કેમ રાખવી, મર્યાદામાં કેમ રહેવું. પછી એમ થયું કે માનવ સભ્યતા ખાસ આ સંદેશો ન સાંભળી શકી, ન પાળી શકી, એટલે કૃષ્ણ અવતારમાં આવ્યા અને એમાં એણે એમ શીખવ્યું કે સામેવાળાને મર્યાદામાં કેમ રાખવું, રહેવું નહીં, સામેવાળાને રાખવું. દીકરીઓને આપણે આટલું શીખવીએ કે મર્યાદામાં કેમ રાખવું અને દીકરાઓને એમ રાખવાનું કે તારે મર્યાદામાં રહેવાનું કેમ. પેરેલલ કરાવડાવો તો જ સમાજ આગળ વધી શકે. માત્ર રાહુ કેતુનો સમાજ ન હોય. ઈશ્વરે જો પેરેલલ સ્ત્રી અને પુરુષની આખી રચના કરી હોય એનો અર્થ એ છે કે બંનેની જરૂર એટલી છે. શિવ અને શક્તિ આપણે ત્યાં છે. શિવમાંથી રસવાઈ લઈ લ્યો ને તેને શવ કહેવાય, જેને મૃતદેહ કહેવાય. એનો અર્થ એ છે કે સ્ત્રી, દીકરી, તમે જે કયો એ એ સંસ્કૃતિની, સમાજની, પરિવારની એક વાહક છે, જોડતી કડી છે. આ અહીંયા બધા બેઠેલા કેટલા બધા મહાનુભાવો છે, એણે અનેક સભાઓ જોઈ હશે. આ દીકરીઓ છે ને એટલે આટલી શાંતિ છે. તમે નવ વાગ્યાનો કાર્યક્રમ અગિયાર વાગે એટલે શરૂ કરી શકો કે દીકરીઓ છે. દીકરા હોત તો ત્રણ સીટી, ત્રણ જણા ચા સાહેબ જાઓ આવું, તમે ચાર જણા રાખવા પડે આ લોકો બેસાડવા માટે. આ દીકરીઓ છે કે જેને એકવાર કીધું હોય કે આટલા વાગે ઉપરવાળાએ ક્યાંક ને ક્યાંક સ્ત્રીની અંદર એટલી સહન શક્તિ, એટલી સ્ટ્રેચેબિલિટી મૂકી છે કે આટલું શરીર છે એ આટલું. આપણે ત્યાં તો ગર્ભની પરંપરા છે. ગરબો છે એ સ્ત્રીનો ગર્ભ છે. આ નવ મહિના અને નવ દિવસ પેરેલલ ઘટના છે. બહાર આવતું નૂર છે, પ્રકાશ આવતો નૂર છે, એ સ્ત્રીની અંદરથી આવતો એક બાળક છે કે જે પુરુષ છે કે ના તો સ્ત્રી, એ બાળક છે. સૌથી પ્રથમ પહેલા તો અહીંયા બેઠેલા તમામ મા બાપને એકથી પાંચ વર્ષ સુધી એને બાળકની જેમ ઉછરો કે તું મારું સંતાન છો, બિનશરતી પ્રેમ. અને બીજું, અત્યારે જે મોટામાં મોટી તકલીફો છે, જે દીકરીઓનીમાં એવું થાય કે ચાર દીકરીઓ ભૂલ કરે અને ચોવીસ દીકરીઓને સજા મળે. એક દીકરીનું તમે છાપામાં વાંચો કે ફલાણી ફલાણી છોકરી આ કર્યું, એટલે આજથી તમે દીકરીને એમ કીધું ભણવાનું બંધ, કોલેજ બંધ, વાળ કોરા રાખવાનું બંધ, જીન્સ પહેરવાનું બંધ. ચાર દીકરીઓના હિસાબે તમે આવું કરો તો ચોવીસ દીકરીઓ ડોક્ટર બને, એન્જિનિયર બને, ત્યારે તમને કાંઈ થતું જ નથી. થવું તો ત્યારે જોઈએ. જો એ ન્યૂઝની તમને અસર થતી હોય તો આવા ન્યૂઝની તમને અસર થવી જોઈએ. તમારી તમારે ગાંઠ બાંધવી જોઈએ કે હું મારી દીકરીને ભણાવીશ, હું મારી દીકરીને કોલેજ કરાવડાવીશ. આપણે હંમેશા સુખી પરિવારો ગોતીએ, આ અલગ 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 રીતે. ક્યારે પણ આપણે એવો પરિવાર નથી ગોતતા કે મારી દીકરીને મેં એટલી ભણાવી છે કે ઘર, એસી, ગાડીઓ એ પોતાના હિસાબે લઈ શકશે, તમારે માત્ર એને સન્માન ને સ્વતંત્રતા આપવાની છે. અને સ્વતંત્રતાની વ્યાખ્યા મેં મારી દીકરીને બહુ સારી રીતે સમજાવી છે અને મર્યાદામાં રહેતા અને રાખતા બંને રીતે આવડે છે. મા બાપ તરીકે મારે ને તમારે આટલું જ કરવાનું છે. આપણને ઘણી વખત એવું થાય કે આપણી દીકરીઓ આપણને કોઈ વાત નથી કરતી. શું કામ કરે આપણી દીકરી આપણને વાત? દીકરી એવું કહે કે આજે હું સ્કૂલેથી આવતી હતી ત્યારે એક છોકરો પાછળ આવ્યો, તે જ એવું કંઈક કર્યું હશે એટલે પાછળ આવ્યો હશે. કાં કોઈ છોકરીઓને પાછળ ન થતો, તારી જ પાછળ કેમ આવે છે? એટલે છોકરી ડરી જાય કે વધુ જો વાત કરીશ ને તો સ્કૂલે જવાનું બંધ થઈ જશે. આ બ્લેકમેલિંગના કિસ્સા થાય છે શું કામ? એક જ કારણે, એક જ વાતે કે તારા ઘરે અમે કહી દેશું. ઘરના વાળા કેમ એટલી શ્રદ્ધા દીકરીને નથી આપી શકતા કે ગમે એવું ખોટું, ગમે એવી ભૂલ થાય તો પહેલી વહેલી તું આવીને અમને કહેજે કે શું થયું તું, તો અમે તારી માટે લડી શકશું. મા બાપ તરીકે દીકરીમાં એવી શ્રદ્ધા રોપો કે આ જગતનો એક પણ રાક્ષસ તારી આજુબાજુ હોય ને તો ડર્યા વગર અમને પહેલા કહેજે. કરાટે શીખવાડો ને એના પહેલા કરે જેટલું શીખવાડો કે તમને કહી શકે.
તમારી અંદર એ ખુલી શકે, આવીને વાત રજૂ કરી શકે. પણ આપણે પહેલેથી રજૂઆત જ એવી રીતે કરી હોય કે દીકરીઓ એકમાંથી બીજી ભૂલ, બીજામાંથી ત્રીજી, ત્રીજામાંથી ચોથી ભૂલ તરફ જતી જાય. કારણ કે આપણને ખબર છે, મમ્મીએ તરત કહી દીધું છે કે અમને જો ખબર પડી કાલ સવારે તે આવું કર્યું છે તો તારું ભણવાનું બંધ, તારા પગ ભાંગી નાખશું, આ કરી નાખશું, તે કરી નાખશું. અને જો સમયની ભૂલ તો દરેકે કરી હોય. આ પેઢીની તકલીફ એ છે કે બહાર આવે છે. એક વખત એક હથોડી અને લોખંડની હથોડી અને ચાવી બે પડ્યા હતા બાજુ બાજુમાં. એ બે વચ્ચે સંવાદ ચાલી રહ્યો હતો. હથોડી કે તને શું લાગે છે, આપણા બેમાંથી કોનું મહત્વ આમ જાજુ લાગે તને? એ ઓલી ચાવી નાની હતી, એ કે સવાલ જ નથી ને, તમારું જોઈને તમારું વજન જોવો, તમારું કદ જોવો, તમારું કામ જોવો, એક ધડાકે તમે બે ભાગ કરી નાખો એટલું તમે બધું. અને અમે તો નાના એવા માણારિયા, કે અમારે શું ગજુ હોય? એ કે નાના પણ વાત તો થાય કે ભલે ગમે એટલું હોય પણ જરૂર તારી બહુ પડે છે. હથોડી એવું ચાવીને કીધું. એ કે તું જો ને, જ્યારે પણ કોઈ પણ તાળું તોડવાનું હોય ને તો કેટલાય ઘા મારીએ, કેટલાય ઘા મારીએ, કેટલાય ઘા મારીએ પછી તૂટે. અને તું એક ડાબેથી જમણો કરો એટલે ખુલી જાય. વિવેકી સ્ત્રી કહેવાય એવી ચાવીએ હથોડીને બહુ વિવેકથી બે હાથ જોડીને કીધું કે તમે છે ને ઉપરથી ઘા મારો છે એટલે તૂટતું નથી, હું અંદરથી ખોલું છું એટલે તરત દળ દઈને ખુલી જાય છે. મા બાપ તરીકે આપણી દીકરીની અંદર જોઈને એના તાળા ખોલવાના છે. મેણાના ટોણાના ઘાવ મારી મારીને ખોલશો તો એ તૂટી જશે પણ ખુલશે નહીં. કેમ નાની ઉંમરની દીકરીઓ છે એને આત્મહત્યા કરવી પડે છે? અથવા તો આપણને દેખીતી રીતે લાગે કે આ પાત્ર ખોટું છે, ખરાબ છે, તોય એ પાત્રને ત્યાં એટલા માટે જવું પડે છે કારણ કે આપણે હથોડીના ઘાથીને ખોલવાનો પ્રયાસ કર્યો છે. ક્યારેક ચાવીની રીતે એની અંદર જઈને ખોલવાનો પ્રયાસ કર્યો હોત તો એ કહેત કે મમ્મી નથી ગમે એવું આ, પણ આમાંથી નીકળવાનો મને રસ્તો બતાવો. તમારા સંતાનોને એટલી શ્રદ્ધા આપો. અત્યારે અહીંથી વરસાદ પડે અને તમારા બધાના કપડાં મેલા થાય તો તમે કોકના ઘરે જાઓ કે પોતાના ઘરે જાઓ? પોતાના ઘરે જઈએ ને આપણે. પાડોશીને એમ કહીએ કે વરસાદ આવ્યો છે ને મારા સફેદ કપડાં થોડાક મેલા થઈ ગયા, મારા ઘરે કેમ જાઓ? એટલે મને તમારા ઘરે આવવા દ્યો ને, ન કહીએ. એવી જ રીતે સંતાનોને સમજાવો કે જગતના ગમે એવા દાગ થાય, ગમે એવા કપડાં મેલા થાય, ગમે એવા ચારિત્રના દાગ થાય, ગામ પાસેની ઘરે આવજે, આ ઘરના એક જ દરવાજા છે જે અંદર ખુલે તારી માટે.
એવી શ્રદ્ધા દીકરીઓને આપો તો દીકરીઓને પણ ભણવું જ છે, એને આગળ વધવું છે. અને તમામ દીકરીઓને વિનંતી છે કે તમારા ઉપર કવિતા લખે એવા પુરુષ સાથે નહીં, એવા છોકરા સાથે નહીં, પણ તમને કવિતા જેવું જીવવા દે ને એવાની પસંદગી કરજો. કવિતાઓ તો ગુલઝારની ગમે એમ ફોરવર્ડ લખી નખાય, નીચેથી નામ કાઢી નખાય. કવિતા દેવું જીવવા માટે બહુ બધું થાય. અને એવો પ્રેમ ક્યારેય ન કરવો, એવો પ્રેમ ક્યારેય ન કરવો કે તમારી શ્રદ્ધાના હજાર ટુકડાઓ થાય. અને જે વ્યક્તિ જે વ્યક્તિ તમને પોતાનું નામ સાચું નથી કહેતો, પોતાનું ઘર સાચું નથી કહેતો, પોતાની ડિગ્રી સાચું નથી કહેતો, એ તમને પ્રેમ હું સાચો કરવાનો હતો? પ્રેમ માટે તો જીગર જોઈએ, ખુલ્લા કલેજે બહાર આવવાનું, અતથીતિ સુધી કહેવાનું. જે આટલું સાચું નથી કહેતો એ તમને એવું લાગે છે કે તમને સપનાઓ દેખાડશે એમ? પણ આમાં વાંક આપણા બધા થોડા ઘણે મમ્મીઓનો છે. હું કહું કઈ રીતે. સીન નંબર વન, માતા પિતાને ઝઘડો થાય છે. ઝઘડો થાય તો સ્ત્રી છે એ ઝઘડો તો આપણે લાંબો ચલાવી શકીએ. દસ વાગે કોઈ પણ પુરુષને નોકરીએ જવું પડે, ગમે એવી માથાકૂટ હોય, ગમે એવી પ્રોબ્લેમ હોય તો એને જવું પડે. અને ત્યારે આપણે રડતા હોઈએ, એટલે આપણી સોળ વર્ષની, બાર વર્ષની, ચૌદ વર્ષની દીકરીને તરત કહીએ, જોયું રોતી મૂકીને વયા ગયા ને, પડીશ મારી કાંઈ. એટલે છોકરીને બી એવું થાય કે સાચી વાત છે યાર, મારી મમ્મીને રડતા મૂકી ગયા, મારા પપ્પા કેવા પુરુષ છે. હવે સેમ એના જીવનમાં એકાદ વખત આવો કિસ્સો બને કે મૂડલેસ હોય, રડતી હોય, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, કોલેજમાં એક છોકરોને ચોવીસ કલાક પૂછે તને શું થયું, તને શું થયું, તું કેમ મૂડમાં નથી, તું કેમ રડે છો? એટલે એને એમ થાય કે મારી મારા પપ્પા જો મારા મમ્મીને રડતા મૂકીને જઈને આ જો કેટલો નવરો છે, અને એકચ્યુઅલી નવરો હોય. એટલે ચોવીસ કલાક તમને પૂછ્યા રાખે તને શું થયું, તને શું થયું. એટલે આપણે પ્રેમની કઈ ડેફિનેશન દીકરીના મગજમાં નાખી હતી કે તને રડતી મૂકે એવો પુરુષ નહીં, તને રડતી છાની રાખે એવો. એટલે એના મગજમાં ઓલો સાચો લાગે, બરાબર? હવે બીજું કે મોટું ઘર આપણે લેવું હોય, ગાડી લેવી હોય, કોકના લગ્નમાં રોલા પાડવા હોય, એટલે આપણે સતત ને સતત એક ડિમાન્ડ રહીએ. એટલે પુરુષને એવું થાય કે ડિમાન્ડ પૂરી કરવા માટે મારે એક્સ્ટ્રા માઇલેજ દોડવું પડશે, મારે વધુ કામ કરવું પડશે, આટલી નોકરીથી નહીં થાય. જો મેં તો અનેકો વાર સ્ટેજ ઉપરથી કીધું છે, જો પુરુષ પ્રમાણિક હોય ને તો એની પાછળ એના ઘરની સ્ત્રી જવાબદાર છે કે એણે એવી ડિમાન્ડ જ નથી મૂકી કે પુરુષને અપ્રમાણિકતાના રસ્તે જવું પડે.
એટલે પુરુષ એક્સ્ટ્રા કામ કરે, અહીંયા જાય ને ઓલું કરે ને આ કરે, નોકરી સિવાય. હવે આ બધું જોવા માટે એણે શેની કુરબાની આપવાની? સમયની. એટલે ઘરે મોડો આવે, રવિવારે ઘરે ન રહીએ. પછી ત્યારે આપણે શું કહીએ? ત્રણસો પાસઠ દિવસમાં એકવાર તાર પપ્પા ઘરે ન હોય હો, તું આટલી બીમાર હતી ને તો મારે તને લઈ જવી પડે, કોઈ પણ પ્રસંગમાં હારે ન આવે તાર પપ્પા. હવે આપણે એ ન કીધું હોય કે આપણે ઓલું ત્રણ બેડરૂમ હોલનો રસોડાનો ફ્લેટ જોઈએ એવા છીએ, લેવું છે, એટલે પપ્પા હાજર નથી રહેતા. એટલે એના પ્રેમના ડેફિનેશનમાં એક વાક્ય પાછું આવે કે સમય આપે એ પ્રેમ સાચો. અને ઓલા ચોવીસ કલાક નવરા હોય, ચોવીસ કલાકના સમય આપે. એટલે એને એમ થાય કે જોયું, મારા પપ્પાએ કોઈ દિવસ મારા મમ્મીને સમય નથી આપ્યો, આ જો હજી મને આટલો મળ્યો નથી ને હજી તમારા લગ્ન નથી થયા તો મને કેટલો સમય આપે છે, ચાલો લગ્ન કરી લ્યો. ક્યાંય મમ્મીઓ એવું સમજાવતી નથી. રડ્યા પછી ઝઘડાઓ શાંત થયા પછી આ સમાજની મોટામાં મોટી તકલીફ એ છે કે ઝઘડાઓ છે એ હોલમાં થાય છે ને પ્રેમ બેડરૂમમાં થાય છે. એટલે મમ્મી છોકરાઓને સતત એવું લાગે છે કે મારા મમ્મી પપ્પા ઝઘડવા હાટું જ બોલે છે. એની પાસે સાચા સંબંધોનો, સાચા પ્રેમના ઉદાહરણો જ નથી, એટલે હંમેશા એ ખોટા રસ્તે જાય છે.